અરે આજ તો અમારે માધવપુરમાં દાંડિયા ક્લાસીસમાં છેલ્લો દિવસ હતો, તો મેં તો ઝભ્ભા પહેરીને એવા દાંડિયા રમ્યા, એવા દાંડિયા રમ્યા કે સાહેબે મારી પાસે પાંચસો રૂપિયા દંડ લીધો અને દંડ લીધો તો મારો મગજ ગયો, સાતસો રૂપિયા બાબા એકલો ખાઈ ગયો. તો રામ રામ સીતારામ ડાયરે આપણે. અરે આજ તો અમારે માધવપુરમાં દાંડિયા ક્લાસીસમાં છેલ્લો દિવસ હતો, તો મેં તો ઝભ્ભા પહેરીને એવા દાંડિયા રમ્યા, એવા દાંડિયા રમ્યા કે સાહેબે મારી પાસે પાંચસો રૂપિયા દંડ લીધો અને દંડ લીધો તો મારો મગજ ગયો, સાતસો રૂપિયા બાબા એકલો ખાઈ ગયો. તો રામ રામ સીતારામ ડાયરે આપણે મફતના વાહનમાં બેસીને માધવપુર અમારા ક્લાસ સુધી પહોંચી ગયા. પછી ત્યાં અમારા નાના નાના ભાઈબંધનું ગ્રુપ છે, પણ નાના નથી હો, રમે એટલે ડુસ્સા બોલાવી દે. એટલે પછી તો મફતનો શરબત નવ નવ ગ્લાસ મારીને અમે દાંડિયા રમવાનું ચાલુ કર્યું. હવે જુઓ. અરે પછી તો રમવાનું પૂરું થઈ ગયું ને પાઉંભાજીનો પ્રોગ્રામ હતો, તે બધા પાઉંભાજી ખાવા બેસી ગયા ને મેં તો આઠ વખત પાઉંભાજી લીધી, બોલો. તો મિત્રો, આજે વિડીયોમાં આટલું. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર ને ફોલો કરતા આવજો. મળીશું નવા વિડીયો, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye.